ઉનાળામાં કુદરતનો ગણતરીના દિવસોમાં જ મિજાજ બદલાયો હોય તેમ આકરા તાપે ભુજ સહિત કચ્છભરમાં અગનવર્ષાનો અનુભવ કરાવ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે કચ્છમાં ગરમીનું રેડ એલર્ટ અપાયો છે. કચ્છ જિલ્લામાં કાતિલ હીટવેવની અસર જોવા મળી રહી છે. કચ્છના પાટનગર ભુજ શહેરમાં બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. બીજું કચ્છના રણકાંધી વિસ્તારમાં પિસ્તાલીસ ડિગ્રી પારો પહોંચી જતા લોકો આકરી ગરમીનો અહેસાસ કરી રહ્યા છે. ગરમીના પ્રકોપથી જનજીવન પર સીધી અસર પડી છે. ભુજ અને કંડલામાં સૌથી વધારે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. એપ્રિલ મહિનાના પ્રારંભ સાથે જ અસહ્ય ગરમીના પ્રકોપના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા.
અત્યારે ગરમી કચ્છમાં બહુ જ પડી રહી છે. આપણે જોઈએ છીએ તો હજુ તો એપ્રિલ સ્ટાર્ટ છે અને ગરમીનું પ્રમાણ ચુમ્માલીસ પિસ્તાલીસ આપણે દરેક જણ પેપરમાં વાંચતા જ હોઈએ છીએ. તો આપણે વિચારીએ કે મે જૂનમાં શું આની હાલત થવાની છે. અને આ એક કુદરતી વસ્તુ છે, એને આપણે રોકી શકવાના નથી, પણ આપણે એના માટે બચવું જરૂરી છે. એના માટે આપણે કઈ રીતે બચી શકીએ? તો પહેલાં તો એ જ કે અગિયારથી પાંચ જે દરમિયાન બહુ જ ગરમી હોય ત્યારે આપણે જરૂરી ન હોય તો ઘરની બહાર જ ન નીકળીએ. અને અત્યારના જીવન પ્રમાણે જે છોકરા સ્કૂલ જવું પડે કે સર્વિસ માટે જે જતા હોય તેને પણ જવું હોય તો આપણે એની માટે કેર કરશું કે સ્કાર્ફ બાંધીને જઈશું, હાથમાં પણ આપણે લાંબી સ્લીવવાળા જ સોક્સ પહેરીશું અને પાણીની બોટલ સાથે રહેશું, વારંવાર પાણીની બોટ પાણી પીતા રહેશું અને એ પણ માટલાનું પાણી પીશું. બને એટલું ફ્રીજના પાણીનો ઉપયોગ ઓછો કરીશું. ઘરમાં પણ આપણે એસી કે પંખા નીચે રહીએ છીએ, એ જરૂરી છે રહેવું, પણ આપણે સૌથી વધારે કેર એ જ કરવાની છે કે આ બે મહિના આપણે ગરમીથી બચવાનું છે અને આ બધી જ વસ્તુની જો આપણે સાચવણી રાખશું તો આપણે ચોક્કસ ગરમીથી બચી શકશું.
ગરમીનું પ્રમાણ દિવસે દિવસે વધે જ છે અને એ વધતો જ રહેવાનો છે, એ ખ્યાલ જ છે. અત્યારે પણ આપણને એવી આગાહી કરેલી જ છે. દર વર્ષે એટલી જ ગરમી પડે છે. મારું કહેવું એટલું જ છે કે ગરમી છે એટલે બિનજરૂરી આપણે બહાર ન નીકળીએ. પાણી બને એટલું વધારે પીવું જોઈએ. છોકરાઓ છે, રમતા હોય તો સતત તમારા છોકરાઓને ટોપી છે કે ચશ્મા છે, સાથે એને પાણીની બોટલો આપો અને બને એટલું ફ્રીજનું પાણી એવોઇડ કરો. અને બીજું મને એક રિક્વેસ્ટ કરવી છે ટ્રાફિક પોલીસોને એ કે થોડુંક એટલું કરી રાખે કે જે દરમિયાન સ્કૂલોના છૂટવાના ટાઈમ હોય છે, એટલે ભુજથી જ પણ જે બારે સ્કૂલોમાં છોકરાઓ ભણતા હોય છે એ લોકોને એ દરમિયાન ઘરે આવવામાં બહુ જ મુશ્કેલી પડે છે. ઓલરેડી એ લોકોને વીસથી પચીસ મિનિટ તો લાગી જ જાય રસ્તા ઉપર, પણ આ ટ્રાફિકના કારણે એ લોકો અડધી પોણી કલાકે ઘરે પહોંચતા હોય છે. એટલે ત્યાં સુધીમાં છોકરાઓ બહુ જ એકદમ ડાઉન થઈ જાય છે એ લોકોનું કામકાજ બધું, એટલે બહુ થાકી જાય છે એ લોકો. એટલે બને ત્યાં સુધી એટલી વિનંતી કરું છું કે જો ટ્રાફિક પોલીસ એ દરમિયાન થોડોક રસ્તો ક્લિયર રાખે તો સ્કૂલોની બસોને પહેલાં આવવા દે, તો જરાક છોકરાઓને સારું પડે.
अभी क्या है, ग्लोबली दो इश्यूज मेजर इश्यूज है। One is desertification and land degradation and second is climate change. पहले नाइनटीन सेवेंटी में हम लोग डेसर्टिफिकेशन को, लैंड डिग्रेडेशन के बारे में मालूम पड़ा और कन्वेंशन टू कॉम्बैट डेसर्टिफिकेशन का कॉन्फ्रेंस नाइनटीन सेवेंटी में किया था और हम लोग ने वही टाइम में प्लान किया था दो हज़ार में यह डेसर्टिफिकेशन इश्यूज को हम बंद कर देंगे। बट अभी दो हज़ार पच्चीस हो गया, डेसर्टिफिकेशन को हम कम नहीं कर पाए। अभी लेटेस्ट सर्वे के हिसाब से सत्तानवे million hectares area under desertification land degradation में है पूरा कंट्री में, करीब तीस टका जमीन अपना इंडिया का। <clears throat> उसके साथ climate change climate change desertification land degradation को बढ़ा देते हैं। अभी एक आदमी को पीछे कम से कम आठ से बारह तेरह झाड़ जरूरत है। तो हम लोग ये देखने क्या है, अपना एक सौ चालीस करोड़ लोग अगर है तो अपना इतनी आदमी के पीछे एक सौ चालीस करोड़ मल्टीप्लाइड बाई बारह तेरह झाड़ है नहीं है, वो देखना पड़े। अगर नहीं हुए तो उसको हम बढ़ाने के लिए कोशिश करना पड़े। और हर आदमी को हम ये विनती करता हूँ, उनके जन्मदिन में पार्टी करने के जगह एक झाड़ को अगर उन्होंने डेवलप लगा के उसको पूरा बड़ा होने के लिए अगर मदद करे तो वो बहुत बढ़िया चीज़ हो सके हर साल में। तो एक आदमी साठ साल अगर जिंदा रहे तो कम, कम से कम साठ झाड़ उनका टाइम में वो डेवलप कर सके। अगर हर आदमी साठ के जगह अगर मल्टीप्लाई करे दस बारह पर ईयर तो पूरा एरिया ग्रीन ग्रीन हो सके और इसके वजह से कार्बन एमिशंस का भी सिक्वेस्ट कर सके और क्लाइमेट चेंज का जो प्रॉब्लम है उसको भी कम कर सके।